અત્યારે તમે બીજું બોર્ડ લાંબુ કરીને અત્યારે ચાલુ કર્યું છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હું શું કહેવા જઈ રહી છું કે આજ તો સરસ મજાના સિટી ટીવી કેમેરા નિશાળની અંદર લગાડ્યા છે અને છ કેમેરા આવ્યા છે સરસ મજાના. એક કેમેરો સામે લગાવ્યો છે, એ રહ્યો બીજો કેમેરો. ને કેમેરો હજી હાલ અભિપ્રાય લે હંસામાં અમને કેમ કાંઈ પૂછ્યું નહીં, બોલ્યા નહીં, પડખે જતા રહ્યા. મેં શું ભાઈ, તો તમે બાજુમાં ગયા તા રહો તો ભાઈ તમને ચોથું ધોરણ હતું, તમે પાંચમું છો, તો તમને કેમેરો કેવો લાગ્યો? સારો લાગ્યો? તો શા માટે કેમેરા આવ્યા? તમારી સુરક્ષા માટે, બરાબર? તમારી સુરક્ષા માટે કેમેરા આવ્યા છે આપણી નિશાળમાં. છ કેમેરા આવ્યા છે. કેટલા? હા, એ તે પણ હવે કંઈક ગ્રાન્ટ આવે એમાં જ પૈસા ભરવાનું, સરકારે મફત નહીં આલ્યા એવું સાંભળ્યું છે. કેમેરા આવ્યા છે પણ આપણી સાહેબને કંઈક ગ્રાન્ટ આવશે એમાંથી આપવાના થાય કદાચ. અને બારી સરસ મજાની પડ્યું છે તે લગાવી દેવાનું છે. સામે પડ્યું હમણાં બારી બતાવું. અને જે તે રૂમમાં બારી નહીં હોય તે બારી લગાવી દેવામાં આવશે. તો સરસ મજાના જો આપણે આવા સરસ મજાના વર્ગ હોય અને ભણવાનું મારે તો આવું હતું નહીં પચાસ વર્ષ પહેલાં, નકર હુંય ભણત, પણ હવે મને ભણવા રાખતા નથી, નકર તો હું બેસી જાઉં તમારી પડખે, બરાબર ને? આ બારીયું સરસ મજાનું આવી ગયું છે લોખંડનું. લાકડાની બારીયું લગાવી હતી તે પાણી પડી પડીને અમુક ટાઈમે હળી ગયું હતું, પડી ગયું, એટલે સરસ મજાની બારીયું લોખંડનું આવી ગયું. બસ સડાવી દે કારીગર એટલી વાર છે. તો અમારી નિશાળ સરસ મજાની, બાળકોને ભણવાનું મન થાય એવી નિશાળ સરસ મજાની બની ગઈ. લ્યો, જય માતાજી.
બસ બસ. હું બનાવો? આ એ બનાવ તારે હો. દાદા ભાઈ તો કીધી કા ખાઈ છે?
સરસ મજાની કેળાની વેફર, સરસ મજાની કેળાની વેફર, ફરાળી વેફર સરસ મજાની.
હે.
વાહ હંસાબેન વાહ, મેં કામ ચાલુ કર્યું હો વેફર કરવાનું. મારે ઘેરે આવજો બધા વેફર લેવા, મોળી કેળાની વેફર મારે ઘેરે આવજો, હું બનાવું છું.
હા હા, અમારું ઘર છે, કહેજો.
ડાયરેક્ટ કડામાં કેળાની વેફર સરસ મજાની ફરાળી હો.
બસ હવે મકાન કરી જાય પાછા.
નવ વાગ્યા સુધી નથી રાખવાનું ચાલુ.
એટલે અત્યારે બસ આટલું. ફરી મળ્યા બીજા બ્લોકમાં. કેળાની વેફર લેવી મારા ઘરે આવજો, Solanki Hansaben.